મિત્રો, ફરી સ્વાગત છે આજના આ વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત પંચાયત સેવા પસંદગી દ્વારા બહાર પાડવામાં આવેલી ભરતી વિશે. તો મિત્રો, ગુજરાત પંચાયત સેવા પસંદગી દ્વારા આસિસ્ટન્ટ ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. આસિસ્ટન્ટ વર્ગ 3 ઉમેદવારો માટે અગત્યની સૂચના છે. મિત્રો, આ પરીક્ષા ગુજરાત પંચાયત પસંદગી મંડળ દ્વારા લેવામાં. વર્ક આસિસ્ટન્ટ માટેની કુલ 994 જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, નોકરી સ્થાન ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં હશે. ફોર્મ શરૂ થવાની તારીખ 17 મે 2025 છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 7 જુલાઈ 2025 રહેશે. મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 8 જુલાઈ રહેશે અને અરજી કરવાની રીત ઓનલાઈન રહેશે. મિત્રો, પગાર ધોરણ પ્રથમ 5 વર્ષ માટે તમને 24,000 પગાર મળશે અને 5 વર્ષ બાદ તમારા પગારમાં વધારો થઈ શકશે. અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ જગ્યાઓની સંખ્યા છે મિત્રો. અને આ વર્ક આસિસ્ટન્ટની ભરતી માટે શૈક્ષણિક લાયકાત જોઈએ તો વર્ક આસિસ્ટન્ટ ક્લાસ 3 માટે માન્ય યુનિવર્સિટી એટલે કે ટેકનિકલ એક્ઝામિનેશન બોર્ડમાંથી સિવિલ એન્જિનિયરિંગ ડિપ્લોમા કરેલું હોવું જોઈએ મિત્રો. એટલે કે જેણે સિવિલ એન્જિનિયર કરેલું છે તે જ માત્ર આ પરીક્ષા માટે પાત્ર ગણાશે મિત્રો. અને બેઝિક કોમ્પ્યુટર નોલેજ પણ હોવું જરૂરી છે. ગુજરાતી, હિન્દી અથવા તો બંને ભાષામાં નિપુણતા હોવી જોઈએ. પરીક્ષા માટેની ન્યૂનતમ ઉંમર 18 વર્ષ અને મહત્તમ ઉંમર 35 વર્ષ છે મિત્રો. ઉંમરમાં છૂટછાટ અને પાત્રતા અંગે વધુ ચોક્કસ માહિતી માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ ઓફિશિયલ નોટિફિકેશનની લિંક ઉપરથી તમે જોઈ શકશો. આ ભરતીમાં જનરલ કેટેગરીવાળા લોકો માટે 100 રૂપિયા અરજી ફી અને એસસી, એસટી જેવા લોકો માટે કોઈપણ પ્રકારની ફીઝ નથી મિત્રો. અને લેટ ફી જનરલ માટે 500 રૂપિયા છે. આપેલ સમય મર્યાદામાં અરજી ફી ભરી દેવી જોઈએ મિત્રો. કોઈપણ સંજોગોમાં ફી રિફંડ કરવામાં આવશે નહીં, તે વાતનું ખૂબ જ ધ્યાન રાખવું. ગુજરાત પંચાયત સેવા ભરતી 2025 માટે પસંદગી પ્રક્રિયા નીચે મુજબના સ્ટેપોમાં થશે. OMR આધારિત ઓબ્જેક્ટિવ પરીક્ષા હશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે મિત્રો. પરીક્ષા પેટર્ન કંઈક આ પ્રકારની રહેશે. જનરલ નોલેજ 35 માર્ક્સનું હશે મિત્રો. ગુજરાતી ગ્રામર અને ઇંગ્લિશ ગ્રામર પણ પૂછાશે. ગણિત, રિઝનિંગ જેવા ટોપિક પણ હશે અને જોબ સંબંધિત અમુક ટેકનિકલ જ્ઞાન પણ જોઈશે. પરીક્ષા 3 કલાકની રહેશે મિત્રો, જે OMR આધારિત હશે અને ખોટા જવાબ આપવા પર નેગેટિવ માર્કિંગ પણ છે, જે -0.33 છે મિત્રો. તો ફોર્મ ભરવાની રીત મિત્રો અહીં નીચે મુજબ આપવામાં આવેલી છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડની અધિકૃત વેબસાઇટ પર જઈ કરંટ જોબ એડવર્ટાઇઝમેન્ટ પર ક્લિક કરવામાં આવશે. ત્યારબાદ જણાવેલા જાહેરાત ક્રમાંકમાં જઈ અપ્લાય પર ક્લિક કરવાથી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરી ફી ચૂકવી અને ફોર્મ સબમિટ કરી ફોર્મની કોપી સાચવી રાખો. પરીક્ષા આવશે એટલે મિત્રો, તમને જણાવી દેવામાં આવશે. તેથી અમારી આ ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી કંઈપણ જોબની નવી નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર અને ચેનલને સબસ્ક્રાઈબ અને આ વિડીયોને શેર કરવાનું નહીં ભૂલતા.